રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે ભાઈ થોડીક હરગવા વિશે માહિતી આપો ને, કારણ કે હરગવો ખાવામાં સારો, હરગવાની કઢીએ તમને કોઈ જોરદાર બને અને પીકેએમ વન અને ઓડીસી આ હરગવાની બે જાત આવે, પણ એ તમને કોઈ હરગવાની કઢી બનાવી હોય, સાય બાય નાખી તમને કહું ચણાનો લોટ ને એ જોરદાર બને અને ખાવામાં સારું, પાછું નડે નહીં, બે વાત થાય. અને પાછું ઓર્ગેનિક કહેવાય. ઓર્ગેનિક એટલે કે એમાં બહુ ઓછી દવા જોવે, બહુ ઓછી, અને ખાતર એમાં નહીવત જ હોય અને ખાવામાં સારું અને ગુણકારી પાછો બહુ. તો એવો હરગવા માટેની માહિતી આપણે ખેડૂત મિત્રો આપીશું. આજના જે આપણો ટોપિક છે કે ભાઈ હરગવાનું કયું બિયારણ જોવે, એમાં કયું ખાતર નાખવું જોવે, હરગવામાં અમુક ટકા મચ્છી આવે છે, ફૂલ કરી જાય છે, હરગવાની શીંગું લાલ થઈ જાય છે, ટૂંકી રહેશે, વળી જાય છે, એનો દાદાની ઘોડે નાગ દાદાની ઘોડે વળવળિયા થઈ જાય છે, બધી જલેબીની કૂચલાની ઘોડે. તો એના માટેની પણ આપણે માહિતી આપીશું. અને હરગવો કેમ વધારે ઉતરે, એમાં કેમ જીવાત ઓછી રહે અને લાંબા સમય માટે શેનો ફાયદો રહે, તો આજના આ આપણા ટોપિક ઉપર વાત કરીશું આપણે હરગવા વિશે, હરગવાની ખેતી વિશે અને હરગવાનું કાર્ય સોપણ કરવું જોઈએ, કઈ રીતનું કરવું જોઈએ, આપણે શેમાં ઉછેરવા જોઈએ, કઈ રીતે ઉછેરવા જોઈએ આપણે. તો આજના આ વિડીયોમાં આખા ટોપિકમાં આપણે હરગવા વિશે વાત કરીશું. એ પહેલા આપણે થોડીક એવી માહિતી આપી દઈએ ખેડૂત મિત્રો કે બાજરામાં આપણે જે બાજરી કહેતા હોય, કોઈક બાજરો કહેતા હોય, કોઈક બોજરો કહેતા હોય, તો એમાં બધી પ્રકારનું નિંદામણ બળી જાય. કાળિયું, ખારિયું, હાંબો, હાટોળો, લૂણી, દારૂડી, ધરોડી, કૂતરા, હેમૂળ, અમરો ડમરો હોય, આરો તારો હોય, બંસી ઘાસ હોય, સોખડી હોય, સોકડી હોય, પોપટી હોય, બરાબર છે, વાંદર પૂછવું હોય, વેકરજરો હોય, કરજરો હોય, કે જે કાંઈ ખડ આવતા હોય, છેતાલીસ પ્રકારના નિંદામણો એમાં સાફ થઈ જાય છે, બરાબર છે. તો બાજરીનો જે પાક કરતા હોય ખેડૂત મિત્રો, તો એમના માટે આ વીડિયો થોડોક શેર પણ કરી દેજો. અને આપણે તમને એક નાની એવી માહિતી આપી હતી કે બાજરી માટે માનો કે આ હેસ્ટાર આવે છે, બરોબર છે, તો આના દસ પગ થાય અને આ જે ધાનુજીન આવે છે, બરોબર છે, એટ્રાજીન તમે કોઈ પણ કંપનીનું લઈ શકો છો. તાલુકાનું છે, પછી પીઆઈનું છે, ક્રિસ્ટલનું છે, અદામાનું છે, બાયરનું છે, સિજન્ટાનું છે, જે તે કંપનીનું આવતું હોય, વોલ્સકેમનું છે, વિનસેટનું છે, તો પાંચસો ગ્રામ તમારે એટ્રાજીન લેવાનું છે અને એક કીટ તમારે લેવાની છે હેસ્ટારની લેવાની છે, જે આના દસ પગ થાય, એટલે કે એક ડોલ લેવાની, એક ડોલમાં નવ ગ્લાસ પાણી નાખવાનું, નવ ગ્લાસ પાણી નાખીને આની અંદર બે ડબલી આવે છે, બે ડબલી ઠેલવી દેવાની અને એક પાંચસો ગ્રામ દવા આવે છે એ તમારે નાખી દેવાની, પછી એને હલાવી નાખવાનું, પછી એક પપમાં એક ગ્લાસ, એક પપમાં એક ગ્લાસ, એક પપમાં એક ગ્લાસ એમ નાખતું જવાનું, બરાબર. બાજરીનો પાક તમારો કમસે કમ પચીસેક દિવસનો હોવો જોઈએ. જ્યારે તમારે પચીસ દિવસનો બાજરો થઈ જાય, બાજરી તમે વાવી હોય પચીસ દિવસની થઈ જાય, ત્યારે તમારે એને પહેલા પાણી પાઈ દેવાનું, પછી દવા છાંટી દેવાની અને ચાર પાંચ દિવસ રહી અને પાછું વળી એને પાણી પાઈ દેવાનું. એટલે કે એનો ભેજ જે રાખવાની ક્ષમતા છે એ એમાં ભેજ જળવાઈ રહે જમીનની માલિપા, એટલે ખડ બધું નાશ થઈ જાય, કચરું બધું સાફ થઈ જાય, બધું રામ રામ બોલી જાય, બધું રાખ થઈ જાય, ધૂળ થઈ જાય. પછીના તમારે ખડ ઉગવા પાણી માથાકૂટ નથી. તો જેને બાજરો કર્યો હોય, બાજરી કરી હોય, ઘણા બાજરો કે ઘણા બાજરી કે, બરાબર છે, તો એમને આ ખાસ વિડીયો શેર કરી દેશો, જેથી કરીને એમને આ મોંઘા ભાવને મજૂરી જે આપણે દેવી પડે છે, ચારસો રૂપિયા દાડીએ તમને કોઈ આવે છે અને પાછું કામ આપણું ટાઈમે થતું ન હોય. આપણે ટેમ્પો મંગાવી લઈએ, હાલો ટેમ્પા મોટે દાડિયા મજૂરો બોલાવી લઈએ, પરંતુ ટાઈમે કામ આપણું ન થાય અને આપણો સમય જાતો જાય વધારે પડતો, એટલા માટે આ દવાનો તમારો ઉપયોગ કરવો જોઈએ. બાકી આપણી ચેનલમાં જો ખેડૂત મિત્રો હજી તમે નવા હો તો સો ટકા આ આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લો. આપણો વિડીયો આવતો હોય સાત વાગે, બરાબર છે. તો આ રીતનો જો આપણે ઊભા ફિલ્ડમાં પણ આપણે વિઝિટ કરીએ છીએ કે ભાઈ ઘઉંનો વિડીયો આપણે મૂક્યો તો કાલે, બરોબર છે. તો આજે છ કે એટલે કે છ હજાર ખેડૂત મિત્રો સુધી આ વિડીયો પહોંચ્યો છે અને છ હજાર ખેડૂત મિત્રોને એની માહિતી મળી છે. એટલે જો અહીંયા સબસ્ક્રાઈબ લખેલું છે કે નહીં, એટલે આમ હજાર દબી દેવાનું છે, ભલે તૂટી જાય તમ તાર, મારું તૂટશે તમ તાર, તમારું નહીં તૂટે, એટલે આમ હજાર દબી દેવાનું છે. અને જો આવી રીતે અહીંયા ઘંટી વાળું છે કે નહીં, અને આ ઘંટડી વાળાને તમે જો આવી રીતે એલોમાં આપી દેવો, બરાબર છે, તો શું છે કે તો એનું નોટિફિકેશન તરત આવી જાય, ધણીક નાનાનો મેસેજ પડે સાત વાગે કે તમે જે કાંઈ તમે બીજું કાંઈ જોતા હોય, આડાઅવળું ફિલ્મ જોતા હોય, મેચ જોતા હોય, રામાયણ મહાભારત ગીતા સાંભળતા હોય, હનુમાન ચાલીસા સાંભળતા હોય, તોય આપણો મેસેજ આવે કે ખેતી કા સાગરવાળા હિતેશભાઈ તળાજાથી તમારા ફોનમાં તમારે હેઠું થઈને વિડીયો મોકલ્યો છે, એટલે તરત જોઈ લેવાનો. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું સરગવા વિશે. સરગવામાં બેઝિકલી બે જાત આવે છે, પીકેએમ વન અને એક આવે છે ઓડીસી થ્રી, બરાબર છે. તો આ બે વેરાયટી સારી વેરાયટીઓ છે, બે વેરાયટીઓ સુધારેલા મોડલમાં આવે છે, સુધારેલી જાતમાં આવે છે. અને કઈ કંપનીની તમારે લેવી જોઈએ તો એમાં તમારે પીકેએમ વન સ્વાતિનું આવે છે, ડીવીએસનું આવે છે, ધનુષનું આવે છે, મલ્ટીપ્લેક્સનું આવે છે, બરાબર છે. તો તમે આ હરગવાનું બિયારણ લઈ શકો. હરગવાને તમે હરગવાનું બિયારણને કહી શકો છો, પછી એને ડ્રમસ્ટિક પણ કહેવાય છે અને મોરિગા પણ કહે છે. મહેમાન ઘડીક બંધ કરો. તો આજે આપણે જે સરગવાની વાત કરીએ છીએ કે ભાઈ સ્વાતિ કંપનીનો છે, ધનુષનો આવે છે, મલ્ટીપ્લેક્સનો આવે છે, ડીવીએસ કંપનીનો આવે છે. આ છે ને સ્વાતિ કંપનીનો સરગવો આવે, બરોબર છે. આ પી કે એમ વન આવે. આપણે કહેતો ને કે મારે હરગવાની સિંગ લાંબી જોવે છે, બરાબર છે, તો તમારે પી કે એમ વન કરવાનો, બરોબર છે.
ઉતારો હારો જોવે છે તો પીકેએમ વન કરવાનો. રોગ જીવાત ઓછી આવે છે એવું કરવું હોય તમારે તો પીકેએમ વન કરવાનો. તમારે શેઢા પરમાં શેઢે શેઢે નાખવાનું હોય અને હરગવાનો આખો પાક કરવાનો ન હોય, પણ પચાસ ગ્રામ તમારા બિયારણ હોય એટલે આની અંદર હો હવા હો બીબડા નીકળે, એ તમે જો તમારા વિસ્તારની માલિપા નાખી દો, બરાબર છે, અને તમારા વાડી ફરતા તમે નાખી દીધું હોય, પછી આ બિયારણ નાખ્યા પછી એને છ આઠ મહિને તમને કોઈ ફાલ આવીને હરગવાની શીંગો આવ્યા કરે અને એ નિરાજે ઈકડે કરીને પાડે રાખવાની, વેચે રાખો, તોય તમારે બાર મહિનાના જે પાન માવાના કે દૂધના પૈસા છે ને એ થઈ જાય, નીકળી જાય. તો તમે આ રીતનું પણ તમે કરી શકો છો. મેજર હરગવાનો તમે પાક કરતા હો તો એક વીઘે એક વીઘે બસો ગ્રામ બિયારણ જોવે, બસો થી અઢીસો ગ્રામ મેક્સિમમ આપણે બસો ગ્રામ જ બિયારણ જોઈએ છે. હવે ઘણા ખેડૂત મિત્રો હરગવાની એવી રીતે કરતા હોય કે પેલા ખાડા ગાળી અને અંદર બીબડા નાખી દે અને પછી પાણી પાઈ દે અને બે ત્રણ વખત એટલે ઉગી જાય. પરંતુ મેજર તમને જો એવું કહી છે કે બને ત્યાં સુધી એક પ્લાસ્ટિકની કોથળી જો ને, અવળી એમથી કોથળી, એની અંદર તમારે દેશી ખાતર, તમારી જે માટી કહીએ, ધૂળ કહીએ આપણે, બરાબર છે, એ બે ભેળવી દો અને તમને જો અનુકૂળતા લાગે તો થોડું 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 એને ખાતર તમતર આપો. માનો કે થોડુંક સલ્ફર છે, થોડુંક ઝીંક છે, એ શેમાં નાખવાનું છે, એને હારે ભેગું કરી મિક્સ કરી અને એ કોથળીમાં નાખી દો અને એમાં બીબડા નાખી દો. પછી તમે એને પાવ અને એ જ્યારે તમારે છોડવા અવડા અવડા થઈ જાય ત્યારે તમે એને ચૈતર મહિનામાં કે વૈશાખ મહિનામાં તમે એને તમારી જમીનમાં શું કહેવાય ને કોથળી ફાડી અને ખાડો કરી અને જો એમાં નાખી દો, માથાકૂટ થયા, મજૂરી રહ્યા થોડીક ભાઈ, પણ ફાયદો એ થશે કે જમીનમાં તરત છોડવો સોંટી જાય, ડૂલ નહીં પડે અને નાના મોટી હરગવા નહીં રહે. કારણ કે પછી એમાં એક જ હરગાની આપણે હરગવાની હાર કરવા કરતા હોય એમાં એક જ બધો હરગો થઈ ગયો હોય, હરગવો અવડો અવડો, બરોબર છે, એટલે એક હારે એમાં ઉત્પાદન ચાલુ થઈ જાય, ફાલ એક હારે આવશે, ઊંચાઈ એક હારે જ વધશે, બરાબર છે, એટલે એમાં તમને વધારે ફાયદો થશે. પછી બેઝિકલી આપણે એમાં ખાતર નાખતા હોઈએ છીએ આપણે કે ભાઈ ઘણા ખેડૂત મિત્રો ડીઈપી નાખતા હોય છે, ઘણા ખેડૂત મિત્રો વીસ વીસ જીરો તેર નાખતા હોય છે, ફોસ નાખતા હોય છે. તો તમે શરૂઆતમાં પાયામાં આ તમે આપી શકો કેટલું, વીઘે ફક્ત આઠ થી દસ કિલો આપવાનું છે. જો તમે ઝીંક આપો તો વીઘે પાંચ કિલો આપો, સલ્ફર હોય તો સલ્ફર તમે વીઘે કિલો હવા કિલો લેખે આપો. કારણ કે એના જે ખાડા હોય ને આપણે કરેલા, માનો કે છોડવા ઉજરી નાખ્યો છે ત્યારે આપણે એને ખાડા બધા કરીને એમાં થોડું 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 ખાતર આપણે નાખતા હોય છીએ, અથવા તો ડાયરેક્ટ ખાતર વેરી અને આપણે એમાં બીબડા સોંપી દેતા હોય છીએ. તો એમાં પણ તમે ખાતર આની કરતા મેં કીધું એમની કરતા થોડુંક વધારે આપી શકો અને નાખી શકો. તો એ સિવાયનું જ્યારે તમારે હરગવા મોટા થઈ જાય, અવડા અવડા થઈ જાય, એને કાપી નાખવાના, બરોબર ને કાકા? હરગવા તમારે અવડા અવડા, માનો કે આ હરગવાનો છોડવો છે, અવડો થઈ ગયો હોય, બરાબર છે, અવડો થઈ ગયો હોય, અહીંયા હરગવાનું ડોકું હોય, અહીં હરગવાનું ડોકું ફટાક દઈને ઉડાડી દેવાનું, કાપી નાખવાનું. હવે આ મળી નાખો એટલે કપાઈ જાય એને, બરાબર છે. પછી એ પછી જ્યારે પાછો બે ફૂટ વધી જાય એટલે આ બહુ હળદર દેવાઈ ગયું, આ પાળા કરી મહેમાન. હા, નીકળી નીકળી, હાજર થઈ ગઈ. ત્યાં પાછો લે, આ બધું નીકળી ગઈ. આ જ્યારે પાછો બે ફૂટ વધી જાય, બરાબર છે, એક અવડો હતો તે કાપી નાખ્યું, પછી પાછો તમારે બે ફૂટ હાઈટ વધી જાય, વળી પછી પાછું મોટું બટકાવી દેવાનું. કહેવાનો મતલબ શું છે કે ખોટા બહુ હરવા હવા હાડા ન વયા જાય, બરાબર છે. અને એ વખતે થળિયું એનું પતલું પતલું રહી જાય. આ તમે બે વખત એને ટોપિંગ કરી નાખો તો એનું જે થળિયું છે એ બહુ મજબૂત બને, અને મજબૂત બનશે પછી એટલી તમારે એને ફળશું વધારે નીકળશે, ફૂટું વધારે નીકળશે. જેટલી ફૂટ વધારે નીકળશે એટલું તમારે હરગવાનું ઉત્પાદન વધારે ગણવાનું. કારણ કે એ પછી જે જે થળિયું બંધાઈ ગયું છે મોટું, નાથી જે એની ફળશું નીકળી છે લાંબી, બરોબર, એ બધામાં ફાલ આવવાનો. અને કેટલી ફળશું નીકળે? કોકમાં પાંચ નીકળે, કોકમાં સાત નીકળે, કોકમાં આઠ નીકળે, કોકમાં દસ નીકળે, કોકમાં બાર નીકળે. એ જેવું થળિયું બંધાણું હોય મજબૂત, કઠણ, હજળ, બરાબર છે, એટલી એની ફળશું વધારેમાં વધારે નીકળે. અને એની જે શીંગું છે ને આવી મોટી મોટા ભાઈ લાંબી લાંબી, તે શું કામ? કારણ કે એનું થડ મજબૂત થઈ ગયું, થડ પાકી ગયું છે, પછી થડ બધું પોષણ ખેંચી લે. ઓલું નાનું એવું થળિયું હોય, બરાબર છે, તો કેટલું પોષણ લઈએ કે આપણે કેમ કહીએ ભાઈ છોકરાને ભૂખ લાગી હોય તો માં શું કરે, આલ્યો પાંચ રૂપિયા પપ્પુજી લઈ આવો. પછી પપ્પુજી લઈ આવે, પછી છોકરાને કે ડીકી ડીકી ડીકી, એ નો ડીકી ડીકી થાય ભાઈ. એ તો એને હજર ખોરાક હોય, તમને કહું એ ઘી વાળી રોટલી આપી હોય, બાજરી બાજરાનો રોટલો ઘી વાળો આપ્યો હોય, ગોળ સાથે આપ્યું હોય, એ ખાઈ ગયો હોય ને, એ તમને કહો મોટો થઈને તમને કહો ગમે એના હાડકા ફાડી નાખે, શીરી નાખે. તો એવી રીતે જો થળિયું મજબૂત છું હોય તો એનું તમને ઉત્પાદન સારું મળે. આ હતી આપણે સરગવાની વાત. એ પછી સરગવા તમારે જ્યારે મોટો છો હોય, સરગવાની શીંગું આવતી હોય, ત્યારે ઘણા મિત્રો ખેડૂત મિત્રો ખાતર આપતા હોય છે કે ભાઈ એને પોટાશ આપી દો, ઉરિયા આપી દો, ડીએપી આપી દો, મોરસું આપી દો. શું કામ ભાઈ? કે એની શીંગું મોટી થાય, લાંબી થાય, ભરાવદાર થાય, વજનદાર થાય. કાંઈ થાય નહીં, શીંગું હરગવાની લાલ થઈ જાય, હરગવાની શીંગું ઉલટી લાલ થઈ જાય અને ઉલટી ઘૂસલા વળવા માંડે, જાડી થઈ જાય અને તમને કોઈ માર્કેટમાં હાલે નહીં, વેચાવા લાયક એ ન થાય. એના માટે સિમ્પલ જો રસ્તો છે, તમારે ખાતર આપવું છે તો યુરિયા આઠથી દસ કિલો અને મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું જે સલ્ફર આવે છે લિક્વિડમાં, બરાબર, એ એક વીઘામાં પાંચસો ગ્રામ, સોળ ગુઠાના વીઘા પ્રમાણે પાંચસો ગ્રામ, આ બેને ઓગાળી અને આપણે કેમ પાછા લઈને પાઈ પાણી હારે જવા દઈએ, ટક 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 પાણી આપણે જવા દેતા હોઈએ છીએ, બરાબર છે. એની હારે નળ ખોલી અને પાણી હારે જાડે જવા દેવાનું, છૂટું રેળ પાઈ દેવાનું. જો ડ્રીપ ઇરિગેશનમાં હોય તો હંધા કરતા સારું, એનું ટીપણું હોય એમાં ઓગાળી નાખવાનું અને ઘડીક પાણી જવા દેવાનું પંદર મિનિટ, અને પછી એમાં નાળસું ભરાવી દેવાનું, નળી ભરાવી દેવાની, એટલે પાણી બધું ખેંચી લે, એટલે પાણી બધું છોડવાને મળી રહે. જો આ રીતે તમે કરો તો પણ તમને વધારે ફાયદો થશે. ડ્રીપ ઇરિગેશન હોય તો, અને ન હોય તો આપણે રેલ તો પાઈ જ છે ને આપણે છૂટું, તો એમાં તમારે આ જવા દેવાનું. સલ્ફર અને યુરિયા આપ્યા પછી વળી પાછું તમારે ખાતર આપવું હોય તો વીસ પચીસ દિવસ કેડે, વીસ પચીસ દાડા કેડે તમારે વળી મેગ્નેશિયમ સલ્ફેટ વીઘે આઠ થી દસ કિલો અને વળી પાછું મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું સલ્ફર અથવા તો માઇક્રોન્યુટ્રન હોય તમારે, બરાબર છે, એ તમારે વીઘે અઢીસો ગ્રામ માઇક્રોન્યુટ્રન અથવા તો સલ્ફર પાંચસો ગ્રામ વળી પાછું તમારે એની એ રીતે પાઈ દેવાનું છે. કાંઈ પોટાશ પાવું કે ડીઈપી પાવું, ગુરિયા પાવું કે મોરસું પાવું કે આવું કાંઈ કરવાનું થતું નથી, કારણ કે એને અતિશય વધારે પડતા ખાતર થઈ જવાના હિસાબે ફાલ પાછો ખરીએ જાય, ફૂલડા બધા ખરીએ જાય, નો જવાણ થાય, જવી નો રે ના, અને પાછો હરગવાળો લાલ થઈ જાય, પાંદડા લાલ થઈ જાય, એટલે આવો પ્રોબ્લેમ રહેતો હોય છે. જો તમારે એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરસું પાવવું હોય તો એક વીઘે તમારે પાંચ થી સાત કિલો લેખે પાવાનું અને એની સાથે કોઈ સારી ફૂગનાશક દવા, સાપ છે, બાવીસ ચીન છે, બરાબર છે, મેરીવોન છે, સિક્સર છે, આવા તમે ફૂગનાશકો સાથે પાઈ શકો છો જમીનમાં. પછી જ્યારે ઉપર દવા છાંટવાની હોય, જ્યારે એના ફૂલડા આવવા માંડ્યા હોય, એવા સમયની માલિપા અમુક ટકા જીવાત પણ આવતી હોય છે, કોઈક ઈળ આવતી હોય છે, કોઈક મજ્જો આવતો હોય છે, કોઈક નાની મોટી ઉડતી જીવાતો આવતી હોય છે. તો એવા સમયની માલિપા પણ જે તે તમારે દવાનો ઉપયોગ નહીં કરવો, કારણ કે એમાં જો ફૂગનાશક દવાનો અલગ ઉપયોગ કરાઈ ગયો, જો તમારે અલગ કોળની દવાનો ઉપયોગ કરાઈ ગયો, જો તમારે જીવાતનાશક દવાનો અલગ ઉપયોગ કરાઈ ગયો તો ફૂલડા આવશે હેઠા, ફફડો ઉંદરના બધા હેઠા, કાંઈ વાહે રહે નહીં, પાંદડું ખરી જાય, ખાલી દાંડા હોટિયા ઉભા રહે આમના. એટલે એમાં ખાસ મિત્રો ધ્યાન રાખવા રેખવું છે. તો એવા સમયની માલિપા શું કરવું જોઈએ? તો એવા સમયની માલિપા બીએસએફ કંપનીનું મેરીવન, એની અંદર જે બે ટેકનિકલ આવે છે એ અત્યારની કન્ડિશનમાં દુનિયાના સારામાં સારા બે ફૂગનાશકો આવે છે, ફ્લુક્સા પાયરેટ અને પાયરોક્લોસ્ટ્રોબિન, એ બે ટેકનિકલો એની અંદર છે, તો એનો જ ઉપયોગ કરવો બને ત્યાં સુધી. પછી હ્યુમિક એસિડનો જો તમારે ઉપયોગ કરવાનો હોય તો ઓમકાર કંપનીનું જે એટોફેક્સ મોડમાં જે હ્યુમિક આવે છે એ જ હ્યુમિકનો ઉપયોગ કરવાનો. બીજા હ્યુમિકનો તમે ઉપયોગ કરતા હો તો બને ત્યાં સુધી એનો ઉપયોગ ન કરો, એનું ઉપયોગ કરવાનું ટાળવું, કારણ કે એનું તટસ્થ ના તો માપ હોય છે, ના તો તમને ખ્યાલ હોય છે. જો એનું રિએક્શન ઊંધું આવ્યું હોય તો બધું હેઠું ખરીને પડી જાય છે, પછી કાંઈ એમાં વાતાવરણ ભાગ ભજવે નહીં, બરાબર છે. જો કોઈ તમારે નાની મોટી જીવાત આવી હોય તો ધાનુકા કંપનીનું ઇમામેક્ટિન બેન્ઝોએટ વન પાંચ ટકા જે આવે છે એનો તમારો ઉપયોગ કરવો જોઈએ. આપણે આગળના વિડીયોમાં પણ કીધું હતું, આપણે હરગવામાં એની દવા બતાવી હતી, પણ ફરી આપણે ખેડૂત મિત્રોને બતાવી દઈએ કે આ બીએસએફ કંપનીનું મેરી વન છે, આનું તમારે પાંચ એમએલ લેખે ઉપયોગ કરવાનો છે, પાંચ થી આઠ એમએલ લેખે, પાંચ એમએલ લેખે કરશો તો ચકાચક રિઝલ્ટ આવશે, બરાબર છે. આ ધાનુકા કંપનીનું ઈએમ વન આવે છે, આની ઉપર ચમચી આવે ને એક ચમચી નાખી દેવાની, હજળ બોલ લ્યો આ ચમચી આવે છે, આમાં એક ચમચી નાખી દેવાની, કામ પતી ગયું તમારે. જે કાંઈ તમારે જીવાત હોય, મજ્જો હોય, કોઈ એળું હોય, સામાન્ય એમાં એળું જ આવે ને મજ્જો જ આવે, તો એ બે મરી જાય. કોઈક નાની મોટી થ્રીપ હોય તો એ મરી જાય. બીજું શું જોવે આપણે?
પછી આપણે જે હ્યુમિક ગ્રીન કહીએ છીએ, આ હ્યુમિક ગ્રીન પણ તમને આવશે. આ બાયોસ્ટિમ્યુલન્ટ બાર ટકા હ્યુમિક ગ્રીન તો છે જ તે, સો એ સો ટકા જોરદાર પ્રોડક્ટ છે, બરાબર છે. અને આપણે એવું કહીએ છીએ કે કોઈ પણ કંપનીનું તમે તારે હ્યુમિક લાવો, આની હારે તમને રિઝલ્ટમાં આપણે વહી આવવાનું. અને હું એવું નથી કહેતો કે આ બધી વસ્તુ કઈ મારી પાસે મળે, એટલે મારી પાસે તો મળે જ છે પાછું, પણ હું એમ નથી કહેતો કે તમે મારી પાસે લેવા આવો. તમારા આસપાસના નજીકના વિસ્તારમાં તમ તારે આ બધી વસ્તુ મળી રહે કે ભાઈ આપણે બોતલ એ બતાવીએ છીએ, આ કાંઈ કંપની કે મારા બાપાની નથી, પરંતુ આ વસ્તુ બતાવવાનો મારો હેતુ એ છે કે તમે આ વસ્તુ પડી છે અહીંયા, તમે અવશ્ય લઈ શકો અને આ વસ્તુને તમારા વિસ્તારમાં તમે આરામથી મેળવી અને તમારા પાકમાં નાખી અને ઉત્પાદન વધારી શકો. હવે આની કીધે કોઈ તમારે શીંગ લાલ થઈ જતી હોય, શીંગ વળી જતી હોય, જલેબીના ઘૂંસળાની ગોળે સીધી શીંગ નાની અમથી રહેતી હોય, ગઢી થઈ જતી હોય, બરાબર છે, તો આવું કાંઈ પણ પ્રશ્ન થશે નહીં. શીંગ એકદમ લાંબી થશે, એકદમ કૂણી થશે. અને મેન મહત્વનો ફાયદો એ છે કે આમાં તમને ઉતારો પણ વધશે, કારણ કે ફૂલનું જવાણ થઈ જાય અને ફૂલમાંથી શીંગ બની જાય, શીંગ તમને લાંબી થાય અને એકદમ વજન વજન આવશે હાઈ ક્લાસ, અને કૂણી ગાભા રેખી શીંગ રહે તો માર્કેટમાં તમારે હાઈ ક્લાસ તમને એનું ઉત્પાદન આવશે. ખાસ કરીને ખેડૂત મિત્રો, જ્યારે સરગવાનું તમારે કમ્પ્લીટ ઉત્પાદન આવવા મળ્યું હોય ને ત્યારે સિત્તેર ટકા ખેડૂતો એવી ભૂલ કરે છે કે હરગવો લાવ્યો, આ પોળી બાંધી હતી ઉપર માર્કેટમાં. નહીં, એવું ન કરો. બને ત્યાં સુધી એને ગ્રેડિંગમાં લાવો. તમે જાડી અમુક ટકા સિંગ થઈ ગઈ હોય ઉતારતા ઉતારતા, બરાબર છે, કારણ કે એક વખત તમે આની માવજત કરો એટલે તમારે હજાર તમારી સિંગુ ઉતરવા જ મળે, પરંતુ ઉતારતા ઉતારતા કોઈક સિંગુ ભૂલાઈ ગયું આપણને રહી જાય ભાઈ, આમાં કે આપણે માણસ ભૂલ પડી જાય. હવે એ જે સિંગ રહી ગઈ હોય ઉતારવાની, તો એ સિંગને તમારે અલગ રાખી દેવી. આ તો શું કરે ખબર, બધી સિંગોની વયસમાં સો રૂપિયા ભરાવી દે, એમ ન કરો, એને તમે અલગથી જ રાખો. હારી સિંગુ છે તમે એને હારી રાખો, નાના મોટી હોય તો તમે નાની નાની અલગ રાખો, મોટી મોટી અલગ રાખો. કોક વાંકી સિંગ રહી ગઈ હોય, દવાના હરખી ન લાગી હોય તો એવી વાંકા સુકલ વાળી સિંગ હોય ને એને તમે અલગમાં બાંધો, જેથી કરીને એ વાંકા સુકા અને ઓલા ગઢા સિંગોના હિસાબે તમારે હારી સિંગોનો ભાવ તમારો જાય નહીં, કપાય નહીં. કારણ કે લેવા વાળો વ્યક્તિ એમ વિચારે કે આ તો વળી ગયેલી સિંગ છે, કોઈ ગઢી સિંગ છે, આમાં બહુ વજન હશે ને આ કોઈ લઈ જાય નહીં, એની ખોટના હિસાબે તમને પાંચ પચીસ રૂપિયા ઓછા ભાવથી માગશે હરગવો તમારો. એટલે એની કરતા એ અલગ જ રાખવું એને, અને એને અલગ એ ગ્રાહક થઈ જાય તમ તારે, બરાબર છે. જેને બાફીને હરગવાનું તમને કોઈ કઢી બનાવવાની હોય જગા જગ નહીં થાય તમને કોઈ, પછી એને તમારી અલગથી વેચાઈ જાય અને આ અલગથી વેચાઈ જાય, બેયના તમને અલગ અલગ ભાવ મળે. હારી સિંગના હારા ભાવ મળે, નબળી સિંગના હળવી સિંગના એ પ્રમાણે એને ભાવ મળે, બરાબર છે. મહેમાન કહે છે કે હવે કાપો, કારણ કે મારે જવું છે ઘરે ને વાગ્યા છે હાથ. પણ હું મહેમાન જ્યાં સુધી ખેડૂતોને આખો વિડીયો હાંસી માની ન મળે ત્યાં સુધી આપણે વિડીયો મૂકવાનો થતો જ નથી, કારણ કે આપણે ખેડૂત માટે તો કામ કરીએ છીએ ભલામણ, બરાબર છે. અને ત્યાં આપણને નકર કોઈ કંપની વાળા આપણને કહે છે કે મારી કંપનીની દવાની ભલામણ કરો, પરંતુ આપણે એટલા માટે ભલામણ કરીએ છીએ કે ખેડૂતને જ્યારે ઉત્પાદન આવશે ત્યારે જ તે ખેડૂત જીતી શકશે. બાકી ભાવમાં તો આપણને ખબર છે કે આ બકાલું છે, આ સો રૂપિયા હોય, કાલ પચાસ રૂપિયા હોય, કાલ પાંચ રૂપિયાનું તમને ઉધડું જતું હોય, પરંતુ જ્યારે કન્ટિન્યુ માલ નીકળતો હોય ત્યારે જ આપણે એને જીતી શકીએ. ઘણા ખેડૂત મિત્રો એવી ભૂલ કરે છે કે ભાવ નથી, જાવા જો મય કોનાને હાંસવે, બરાબર? ભાવ સડે એટલે તમને કોઈ ખાતર મોટે થેલીયું મોટે લેતા આવે, નાખો ઉરિયા, નાખો ડીપી, નાખો મોરસું, નાખો સલ્ફર, ઉપર દવા છાંટો, આ બધું કરવા જાય ને સિંગ હરગવા તમને કોઈ લાલ થઈ જાય ને કાં બધું ખરી હેઠું પડી જાય. પછી હું ખબર મારા આજે ભાગ નહોતા ભાઈ, એને કન્ટિન્યુ કરવાની વસ્તુ છે ઈ, એને કાંઈ તમારે ભાવ ભાળીને એની સામે કાંઈ દોટ મૂકવાની જરૂર નથી. અને એમ દોટ મૂકવાની એ ન હોય, એમ આપણે દોટ મૂકીએ તો આપણે પોગી ન શકીએ મોટા ભાઈ. અને ખાસ કરીને ખેડૂત મિત્રો કહેતા હોય છે કે ભાઈ અમારે હરગવાનું બિયારણ નથી મળતું, તો આ હરગવાનું બિયારણ છે મારી પાસે હાજરમાં છે. જે ખેડૂત મિત્રોને જોતું હોય તમે તારે ફોન કરજો. મારો નંબર છે ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર. કે ભાઈ અમારે અમારા વિસ્તારમાં પીકેએમ વન કે ઓડીસી મળતું નથી, આપણે તમ તારે તમને ખેડૂત મિત્રો વ્યવસ્થા કરી દેશું કે નજીકમાં તમને ક્યાંથી મળશે એ પણ વ્યવસ્થા કરી દેશું. અને આપણો વોટ્સઅપ પણ નંબર છે, કોઈ ખેડૂત મિત્રોને હરગવાનો પાક હોય, આંબાનો પાક હોય, બાજરી હોય, ઝાર હોય, મકાઈ હોય, જીરું હોય, ધાણા હોય, વરિયાળી હોય, ઈસબગુલ હોય, રાય હોય, તમે તારે ફોટો મોકલજો, આપણે એની તમને તટસ્થ દવાની માહિતી આપશું, દવાના નામ આપશું. બને ત્યાં સુધી આપણે બોટલનો ફોટો જ મોકલીએ છીએ, જેથી કરીને ખેડૂત મિત્રોને એમ થઈ જાય કે ભાઈ હાલો આ જ બોટલ છે, આપણે આ એનો બાપો કાકો મામો ભાઈ ભત્રીજો કાંઈ છે નહીં, આ જ બોટલ છે, હા નહીં નથી આપણી પાસે, આ નહીં લેવી આપણે, બરાબર છે. કારણ કે અમે હંમેશને માટે અમે હંમેશને માટે કહીએ છીએ કે અમે જે સારી કંપની છે, ટોપ વીસ કંપનીઓ છે, એ વીસ કંપનીઓમાંથી જ ભલામણ કરીએ છીએ. ચાહે એ અદામા હોય, ધાનુકા હોય, બાયર હોય, ટાટા હોય, ડાવ હોય, ડુપોન્ટ હોય, કે પછી ગોદરેજ હોય, સિજન્ટા હોય, ક્રિસ્ટલ હોય, મલ્ટીપ્લેક્સ હોય, ધાનુકા હોય, ઓમકાર હોય, કે વોલ્સકેમ હોય, કે અલ્ટ્રાકેમ હોય, બરોબર છે. આવી જે સારી કંપનીઓ છે, ટોપ વીસ કંપનીઓ, કે તમારા વિસ્તારમાં આરામથી વસ્તુ મળી રહેતી હોય અને તમે જે કંપનીને ઓળખો છો, જાણો છો કે આ વાંધો નહીં કે આ વિનસેટ કંપનીનું છે, આ ઓમકારનું છે, આ ધાનુકાનું છે, આ ક્રિસ્ટલનું છે, મલ્ટીપ્લેક્સનું છે, <clears throat> બરોબર છે, કે આ બાયરનું છે, કે આ અદામાનું છે, આ બીએસએફનું છે, બરાબર છે. તો એવી જ કંપનીને અમે ભલામણ કરતા હોઈએ છીએ, જેથી કરીને તમને બ્રાન્ડ પ્રોડક્ટ મળે, સારી વસ્તુ મળે. અને આ બધી વસ્તુ રોકડા પૈસાથી જ મળે કાકા, શેમાં મહેમાન રોકડા પૈસાથી દોકડા, બરાબર છે. કારણ કે આ કંપની અમને બાકીમાં નહીં આપતી, તો અમે તમને થોડા બાકીમાં આપવા નથી મારા બાપ, એટલા માટે. અને જો અલગ કોઈ તમારે માહિતી જોતી હોય અલગ પાકની, તો તમ તારે હું વિશ અલગ માહિતી તમારે જોતી હોય તો તમે તારે કમેન્ટમાં સો ટકા લખજો કે ભાઈ આ વિશે અમને. અને આપણે લીંબુનો ખાસ વીડિયો ઉતારવાનો છે, કારણ કે એક ભાઈ લીંબુની વાહે પડી જાય કે ભાઈ લીંબુનું કરો ને, પણ આપણે તમને લીંબુની બધી સારી માહિતી, સારી દવાઓ, કઈ દવા હાલે છે, એમાં ક્યારે દવા નાખવી જોઈએ, બરાબર છે. આ બધી માહિતી તમને એકઠી કરીને પછી અમે તમને આપીએ ને, કાંઈ ખાલી આમને કહી દે તમારે લીંબુમાં શું થાય છે તમે નાખી ગયો, એમ નો હાલે મોટા ભાઈ.
બધી માહિતી જ્યારે અમને પરફેક્ટ આવશે ત્યારે અમે તમને પરફેક્ટ માહિતી આપીશું. બાકી કોઈને અત્યારે આંબા હોય અને આંબામાં હું દવા નાખવી હોય તો તમે તારે અવશ્ય આપણે આંબાનો વીડિયો આપેલો છે, અને છતાં તમે તારે ફોન કરજો ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર. આપણી પાસે જે માહિતી જે છે તટસ્થ અને સચોટ માહિતી છે એ જ આપણે માહિતી તમને કહેશું. મને યાદ રાખવો ન રાખવો કાંઈ નહીં, પણ આ વીડિયો ખર અવશ્ય ખેડૂતોના ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને ખેડૂતોને માહિતી મળી રહે. મહેમાન આપણો વીડિયો હાલ્યો તો મેં કીધું આ પૂરું થઈ જાય સારું માયક આપણું, પણ હાલી ગયું. હાલો હવે હાથ વાગી જશે ને, હું ભૂખ્યો છું, તો આ આખો દિવસનો ઘરાકી હતી અને મારું ગળું બેસી ગયું છે. હવે કાંઈ આમ કાંઈ નાસ્તાનો કાંઈ ટાઈમ છે નહીં બાપા, એટલે કાંઈક વ્યવસ્થા કરીએ આપણે. અને વીડિયો આપણે પચીસ તારીખે આવવાનો છે, એ તો ખેડૂત મિત્રોને ખ્યાલ જ છે, બરોબર છે. બાકી આપણો વીડિયો પૂરો થઈ ગયો, હવે ચાલુ થઈ ગયો વીડિયો. નમસ્કાર હવે ખેડૂત મિત્રોને, આપણો વીડિયો આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ.